ખરેખર આજે બાઇક લીધાને ત્રણ દાડા થઈ ગયા, પણ હજી ઘરધણી મને બાઇક નથી આલી. બોલો, પેમેન્ટ થઈ ગયું છે, બાઇક કમ્પ્લીટ નામે થઈ ગયું છે, તો હજી માણસે બાઇક મને આલ્યું નથી. શું કરવાનું કહો? હજી હવે કે બે ત્રણ દાડાની મોકલાવું છું, હજી નહીં ધણીનો ફોને આવ્યો કે નથી કશું આવ્યું. હવે તો મારે આ કરીને બાઇક લઈને શું કરવાનું? તારે કંટાળ્યા દિયોર, છતાં પૈસે બાઇક હાલતા નહીં. બોલો, એક તો હગાવાલામાં લઈએ એટલે આ તો હત્યા થાય, એક તો શરમનો દુરુપયોગ કરે છે. એટલે ભલામણ પૈસા હાલ દીધા છે, બધું કમ્પ્લીટ થઈ ગયું, તો બાઇક તો હવે હાલવા મને. હલો, હા, અલ્યા રામતાજી બોલ્યું. અલ્યા હો હોય, અલ્યા હાલ તમને જ બેઠો બેઠો યાર યાદ કરતો હતો. હો હોય, અલ્યા ભલા માણા મેં બાઇકના પૈસા હાલ દીધા, નામે કમ્પ્લીટ થઈ ગયું છે, હવે તો ભલા માણા બાઇક હાલો. મારે અહીંયા જવું હતી એટલે તો મેં બાઇક લીધું છે. એવું ચોકન માં કઈ આવ્યા છે એમ? ઓ ચાઈ, અલ્યા પણ હું એક મારા ભાઈબંધના ઘરે મહેમાન આવ્યા હતા, થોડી વાર બેહવા ગયો હતો. હા તો થોડી વાર બેહો, હું આવું છું. એટલે શું ભડો મોડું થાય છે? હવે પાંચ મિનિટનો રસ્તો હોય, મારે હબી હાલ મેળવા આવશે એક ભાઈબંધ. એવું? હા હા, અને બાઇક લાયા છે ને? ઓ હોય, ના ના વાંધો નહીં, તમે ત્યાં ઘરે મેલજો. ઘરે તો કોઈ નહીં હોય, બાઇક સાઈડમાં મેલીને ચાવી તમે ત્યાં લટકાવી નાખજો. હા, અને થોડું રહ્યો તો યાર હબી હાલ આવો, દસ મિનિટમાં ચા પાણી નાખાવો. એવું એમ મોડું થાય? હા હા હા, તો જો તા બીજું શું કહીએ. આથી વાંધો નહીં, કશું વાંધો નહીં. અને બાઇક તો કમ્પ્લીટ છે ને પાવું. હા યાર, ના ના યાર, વિશ્વાસ તો છે ને તમારા ઉપર, ચા ના પાઈ. હા તે વાંધો નહીં, એ હાવ હાવ, હા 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 હા. આજે હાવ દાવ ઉગ્યો છે, ત્રણ જાય ઘરધણીએ મને બાઇક આલ્યું છે. બોલો, હેડો આવી તો જો. હવે કટાફટ મારે ઘરે જવું પડશે, મને તો બહુ રખવા પડશે. ખુશી થઈ ગઈ છે, મારું બાઇક આવી ગયું. હાય, હેડો ફટાફટ ઘર ભેગા થઈ જઈએ. મારું બેટું બાઇક તો મેં મને મેલીને જ્યાં છે હો. રે રે, આમ તો ભલા માણસ કામ તો કમ્પ્લીટ છે, પણ ત્રણ દાડા ખોટી મને વાટ જોવરાઈ. પેમેન્ટ થઈ ગયું હોય તો ભલા માણસ બાઇક ટાઈમ સર આવી દેવું પડે. હા હા, જય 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 માતાજી. કમ્પ્લીટ બાઇક તો ગુજરાત જેવું કઈ મેલ્યું છે હો. હા રે, કમ્પ્લીટ કમ્પ્લીટ. એટલે ચાવી ચાવી તો લટકાવવાની કીધી હતી. ચાવી લટકાઈને ગયા છે. આમ તો કમ્પ્લીટ કામકાજ છે મહેમાનનું. ખરેખર આપણે વાજી ઘોડો ચમ લીધો? કારણ કે જો બધાને કાળા ઘોડા હોય, શેકણી ઘોડા હોય, તમે જોયું છે વાદળી ઘોડો હોય? વાત એમ છે તાર, સમજ્યા? એ.
બાઈક તો લઈ લીધું છે, પણ હવે મારું બેટું મને આવડતું તો છે ને, હવે શું કહું. અને વાંચો મારું મારું બેટું પવાની બીક લાગે છે, એટલે પાછળથી નાચો મારું શી વાત જવું. આમ તો જગ્યા તો ઘણી છે, કોઈ આવતું નથી. પવ તો કોક જોઈ જાય તો મારી આબુ જાય. હા હા,
અલે ભલામણ આવડતું નહીં, કેમ લઈને નીકળ્યો?
એટલે આવડે છે, આજ તો લીધું છે ભલા માણે બાઈક. આય મને તો વાગી ગયું.
તમારું બાઈક?
એટલે હવે હું લાવ્યો છું.
એટલે ભલામણ ના આવડતું તો શું કામ લઈને નીકળો?
એટલે આ તો ટેસ્ટ કરતો હતો, કીધું આવડે છે કે નહીં, પણ મારે હવે તું મળ્યો એટલે સારું કહ્યું કે ને કે ઊભો મન તો કોણ કરો યાર, આ ખરાબ ફોનનું નહીં આવો છું.
ચમ તે બાઈક બાઈક નહીં આવડતું હતી?
આમ જોવા જો તો મારે એક બાઇકનો ડ્રાઈવરે રાખવો છે.
આયો ને આયો, હું હું યાર હેવી ડ્રાઈવર.
કેને આવે આવે કમ્પ્લીટ?
ઓહો, હેવી ડ્રાઈવર હું. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા ભાઈ, એમને એમ તો હું ના રાખું, કારણ કે મારે છે ને તારે ડ્રાઈવરનું ટેસ્ટ લેવું પડે.
એટલે સાચું કહું યાર, આવડે યાર મને પાક્કું.
હા તો આવડતું હોય તો વાંધો ને. કેટલા વર્ષનો અનુભવ છે તને?
સાત વર્ષનો અનુભવ હોય યાર.
એટલે આ ટેકણો હજી તો સત્તર વર્ષનો છે ને સાત વર્ષનો અનુભવ લ્યા.
એટલે દસ વર્ષનો હતો ને હું તારનો બાઈક શીખી ગયો હું.
હા તો એમ કેમ કે જ્યારથી જન્મ તારે જ બાઇક શીખી ગયો છે. હે તો રમકડું ચલાવ્યું, રમકડું બાઇકનું આવે
એટલે યાર હા, એ ને અસલી અસલી આવું બાઈક.
લાયસન્સ છે?
હા, લાયસન્સ તો નહીં.
એટલે આ તાર લાયસન્સ વગર મૂર્ખા શું કરશું?
એટલે યાર પણ હે ને અઢાર વર્ષનો.
હા અરે વાંધો ને, લાયસન્સ આપણે ગામડામાં શું કરવું છે, પણ અનુભવ પાકો હે ને.
એટલે ભૂડું પણ મારી યાર હે ને એક વાત કહું, હજી અઢાર વર્ષ નહીં છે, નકર તો મારું પાક્કું લાયસન્સ હોય યાર.
એમ હા હા એવું એમ ને.
એટલે યાર મને લગઝરી ઉધી આવડે ને યાર, આ ચમ ના આવડે યાર?
એટલે આ મારા બેટા હવે સાચું બોલે છે ખોટું? હવે વાંધો ને, પણ હું તારો ટેસ્ટ તો લઈશ બાઇકનો, બરાબર?
મસ્ત બાઈક હોય એકદમ યાર.
એટલે આ બાઇક તો ઘૂઘરા જેવું, રૂપિયા પચાસ હજાર રૂપિયા આલ્યા છે કેશ રોકડા ગણીને, અને એ ત્રણ દાડે આજ મૂકી ગયા છે.
અને હું કહું, અંદર પેટ્રોલ તો નખાવા કે નહીં નખાવતા?
પેટ્રોલ તો ભૂકા કાઢી નાખે એટલું નખાયું, રૂપિયા હજારનું પેટ્રોલ નખાયું હોય ચાય.
ના હોય.
એટલે તું મને સરકાર તો ભાઈ ઢોળાય જ ને, વાત કરે લખાયું છે એટલું તો.
એ સળકાય સળકાય, રાજુ રાજુ.
હવે તારો ટેસ્ટ લેવાનો છે, બોલ. જય હા તો બોલ.
હાલ હાલ લઈ લો ટેસ્ટ.
જોઈ આપલ ભાઈ માં કમ્પ્લીટ તારો અંદાજ હોવો જોઈએ, જજમેન્ટ કમ્પ્લીટ હોવું જોઈએ, તો જ તારે ડ્રાઇવિંગમાં હરખાઈ આવશે, બરાબર?
હા, એટલે સારું સારું, જો.
હા અને હા સેલમાં આવ્યો હવે જા દે ભલે મને હરખું બેહવા દે પેલો.
હા, બેસી જાઓ.
જય હા જા દે. અરે હેક નહીં આવતું સીધી જે કમ્પ્લીટ બાઇક હેડવું જોઈએ.
એ તો એ તો તમારા ક્લાસ યાર નવી છે ને એટલે યાર.
એ તો ડ્રાઈવરને બધો અનુભવ હોવો જોઈએ, વાત છે.
એટલે એટલે બાઈક બંધ થઈ જાય, ઉભા રહો.
અલ્યા આવડે છે, જા દે જા દે.
અલે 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 અલે, હલો નહીં કે પણ અલે અલે ઉભા.
બાઈક ઉપર બંધ કર, બંધ કર, બાઈક બંધ કર, બંધ કર તું બાઈક બંધ કર, પેલું બંધ કર.
અલે પણ
નેચે ઉતર, નેચે ઉતર. આમાં કેટલા વારનો અનુભવ હે તને? કેટલા વારનો, કેટલા વારનો અનુભવ હે? મારું બાઈક ને હમણાં પછાઈ લગીને મેલજો ના કરાય. આવી ગયું છે ડ્રાઇવિંગ કરવાથી કશું કદક નહીં ગેપ.
નહીં યાર, હું કમ્પ્લીટ ચલાવું યાર.
હવે તું સાની માની નેતો ને હટ, નકર આવતો ને કોઈ દાડો મારા હામો.
એટલે યાર જોનો હોય તમે યાર મને યાર કેમ આમ કરો યાર?
હટ હટ હટ, આછી ચા જવા ડ્રાઈવરની મારે જાયું નહીં.
તમે તો ઊભા કર્યા એ ખોટું કર્યું યાર.
એ તો હું બીજો રાખી લઈશ. અને મને તો ડ્રાઈવર ઘણાય મળી જાય, કારણ કે મારે તો પગાર હાલવાનો હોય. ચમ વાત કરે આજુ. આ હવે શું કહું, એક આજો બીજો ડ્રાઈવર મળ્યો હોત તો સારું હતું. વાંધો નહીં, કોક નો કોક તો આવી જશે. હજો ઘર ભેગા છો થાય, કારણ કે જોઈને જવા દે, મને આવડતું નહીં, જોઈને જતો હું.
આવતા જ આવડે નહીં યાર. તાના મને કે હલે યાર, હું હલે તારા?
શું થયું લે? હા, કા કાના બોલતો બોલતો જાય
એટલે યાર હા, પેલા રાવતોજી નહીં, એ નવું બાઈક લાયા તે કે નવો ડ્રાઈવર જવા.
હોય. હા,
મેં કીધું આયરો ને ડ્રાઈવર હું યાર.
એવું એમ?
તે હું ચલાવતો હતો અને શેર ખાલી બાઈક હલ્યું ને એમાં તો કે તમે કે બાઈક તને આવડતું તો હોય ને કે બાઈક એમ.
હા, એવું એટલે લગીર ફજી એમાં ઉતારી મેલ્યો, પણ તું ચાલ્યો જ નહીં લે.
હા, ઉતારી મેલે મને. લે મારો અનુભવ સાત વર્ષનો ઓલે તને કહી દઉં. ઓવો તાણ અત્યારે તો હું સત્તર વર્ષનો થયો યાર.
હાથ વાળાનો કેટલા વાળાનો છે તું? અને પગ પોકતા તા
ઓવો પગ તો કમ્પ્લીટ પગતા હતા તો આ સાઈડ લે ઠીક.
ચા રાતો જ બાદ થયા. હે, હું એ બાદ જઉં, મળે તો ચોક હું એ ચાલી જાઉં તો ડ્રાઈવર હું કેવું?
એટલે તું ના ચાલે લે ઠેગડા.
અલ્યા પાકો ડ્રાઈવર છું, તને શા ખબર હતી?
લે તને લોબડા તેમાં જા ઉઠ ઉઠ.
અરે યાર, હારું હે ને, હું જાઉં તાર રાવતાજી કન.
મારો જો છેકનો તો મને કે બાઇક આવે છે, એટલે આવડતું નહીં, મા બાઇકની પછાઈ થઈ અમને મેલજો, વાત કરે છે.
અલે આ તારી હારી બાઈક લાવી રાવતાજી?
એટલે આ લાંબો છે આવે, શું છે તારે?
બાઈક જોવા આવ્યો, ચમ શું છે
તો બાઇક તો મેં લાવ્યું છે, ચમ જોઈ લે આ પડ્યું.
એવું?
એટલે આ એમ કરે જોવાનું નથી, આમ આમ આંસુ ફોડીને જોઈ લે, આમ હજવાનું નહીં મારા બા આ તને વાત કરે હતી.
એટલે ભલા માણસ શું આમ કરો છો બાઈક?
વાહ, બાઇક લીધો, રૂપિયા પચાસ હજાર રૂપિયા રોકડા કેશ આલ્યા છે. આટલું મોટું બંડલ આલ્યું, આટલું ખબર હે?
અને ટીચર તમને તો આવડતું નહીં.
હા, મને આવડતું નહીં, પણ મારે હે ને એક ડ્રાઈવર રાખવાનો છે હવે બાઇકનો.
હા, એવું ડ્રાઈવર એક જણો છે, રાખવો છે?
હા, ડ્રાઈવર રાખવો છે. અરે એક જણો હમણાં તો એક ઠેકણો આવીને જો એને તમે રિજેક્ટ કરી ના ઉપર આવું કામ ના હતી, પૂરું ભણી ના ને થોડોક હાઈટ વધારી ના પછી હથે આવે.
પેલો સાહેલ્યો ને,
ભાઈ સાહેલ્યો
એવું એમ? એક જણ
આ ચાકો આ બાઇક ને હજવાન ને મારા મારા જીવને જેમ હાચવાનું છે, ખબર હે?
તમારા ડ્રાઈવર નહીં જોતો હવે છે ને આ ઉભો ને મો હવે હવે જ ને તાર.
મારા ડ્રાઈવર છે કોઈ? કોણ છે? એ તને આવડે હે કમ્પ્લીટ?
અલ્યા ડ્રાઈવર તો પાકો ટર્બો હાંકતો હું તો.
એટલે ટર્બો હાંકતો તો તો મારે લાગે હરખાઈ આવી જાય. પણ જો ભાઈ, તારે જો બાઇકનું ડ્રાઇવિંગ કરવાનું અને ટાઈમ મળે ને તો મને બાઇક શીખવાવાનું જાય.
હવ હવ પગાર પગાર પગાર
શીખવાઈશ ને? હા તે વાંધો નહીં. અને પગાર કેટલો લઈશ કે?
પગાર નવ હજાર.
અલ્યા એ મુખા નવ હજાર પગાર હોય છે બાઇક ચલાવવાનો છે ને, તાય ને કે માય ને સો હજાર રૂપિયા આલીશ.
ના નહીં રેવ.
આ તો ના રહેવું હોય તો વાંધો ને, મારે તો બીજા આવી જાય.
હા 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 હજાર હાલશો?
ના હાથ ને સો હજાર આવી, સો હજાર રૂપિયા એક રૂપિયો વધારે ને એક રૂપિયો ઓછો ને બોલ તારે પાવે છે એ પેલો ઈ નહીં અડવાનું આમ રે વાત કરે.
હા અલ્યા ભલા મોણા યાર કશું ના થાય બાઈક માં કોઈ થાય
કાંઈ થાય તો ખીચાના માએ કાઢવાના આવે, તારે આવે વાત કરે છે. બોલ તું ફટાફટ જ માએ મોમ થાય.
એ વાંધો નહીં.
સો હજારમાં જાય ખાલી તો આમ તારે એટલું કરવાનું છે, બે ટાઈમ હા જવા દૂધ ભરાવા જવાનું છે અને મને ખેતરમાં લેવા અને મેલવા આવવાનું, બાકી તારે આખો દાડો હુઈ આવવાનું અને ટાઈમ મળે ને એટલે મને આમ આમ શીખવાવાનું.
હવ આઠ થી ચાર થી આવું.
ચારથી બારથી ને પેલો હું હોય ને તારો ટેસ્ટ લઈશ, કારણ કે ટેસ્ટ લીધા વગર હું કોઈને ડ્રાઈવરમાં રાખતો નહીં. રાઈટ?
એટલે ટેસ્ટ શું લેવાનો એમાં?
ના ટેસ્ટ તો લઈશ અને ટેસ્ટ અહીંથી કરીને ઠેઠ સિંગલ પટ્ટી રોડ છે ને એટલા સુધી હું ટેસ્ટ લઈશ. રાઈટ?
એટલે એમ તો ડ્રાઈવર છું ભલા મોણા.
હા તો લઈ લે. વળતું કઈ બાઈક આમથી ના આમ વળતું કઈ આમ જવાનું છે આપણે છે.
ગેટસી બાજુ ગેટસી બાજુ
એટલે આ ઘેરથી બાજુ હશે તને આવડે હક ને આમ વળતું કઈ તો
આવડે હું યાર. અલ્યા ભલા માણસ જો હું ડ્રાઈવર તો પાકો.
હા તો લઈ લે હે ડ્રાઈવર પાકો હોય તો
બેજો હેડો.
હા.
ચાલ લાઈટ જ થતી નહીં
એટલે લાઈટ દાડે શું કરવું છે તારે? રાતની થાય હે.
એવું
હા જા એ પેટ્રોલ નહીં પાવાનું, તારું બા મોંઘા ભાવનું પેટ્રોલ આવે. રાત તો હેતું નહીં, તને ખબર ચમ હેતું નહીં?
હેડતું તો નહીં.
અલ્યા અલ્યા આવું નહીં કરવાનું, આ મને નહીં પસંદ યાર.
જો હું જો હું શું કહું, જો બાઈક ડ્રાઈવર શીખવું હોય ને બાઈક તો હળવું દકાય.
પાયલોટ ડ્રાઈવર હે. હા એવું?
હા એ તો તમને શીખવા દે યાર.
હા મને શીખવાડી દઈશ? હા તો તું મને શીખવાય નહીં ને તો ઘણી તો કાંઈ નથી શીખવાય, તમે એક જોઈ લુગડા લઈ આવીશ તને. અને હા એક જોઈ લઈ આવીશ.
એક દોડી તે વાંધો નહીં એ તો પણ બાઈક હળવું હાંકવાનું રેડી,
હા આવું આવું આવું
ફાસ્ટ તો હાંકવાનું જ નહીં ને કે પડશો ખબર ને.
એવું?
હોવ
હા જા દે.
જો બાઈક તો આટલો રાગ જ હાંકવાનું.
હા
શું કીધું?
એવું એમ? હા તો હા વાંધો નહીં જવા દે.
આટલું આટલું હાંકીએ ને તો કશું થાય ના એમ.
હા વાંધો નહીં જવા દે.
હા લે આખો રે આખો રે વચ્ચે ના આખો રે.
હા બસ ચલાવો.
એ
એ મુખા
અલ્યા
અલે ચોય
અલે પગ ભાજી જો ખુલે. જાતા જ ઉતરો તો ખરી.
પગ પાકી ગયો નહીં. ઓમ ફર ઓમ ફર તું આમ ફર આમ
અલ્યા બાઈક
બરાબર બાઈક થી ચાવી લાય.
ઓય ચા નાખી જાય છે.
ચાવી લાય.
એટલે એ એ અલ્યા અલ્યા આને તો શું કર્યું છે, મગજની નસ ખેંચી નાખી શું ડ્રાઈવર
અમા લે. જતા ના બે ચોય જતા ના. ચાવી લઈ લે.
ખરેખર આજ મારો છે કે દાવો ચેવો છે. આજ પેલા દાડે બાઇક લઈ ના છે કે શું કરી મેલ્યું આ મૂર્ખાએ. હવે તો લબડે. અલ્યા ભાઈ આ
એ હું સમજાવું સમજાવા નાય ઠોક્યું છે બાઈક.
વાજુ ચો વાજુ તો હા ને, ચો
પગનો ખર્ચો આલો પડશે, નકર બી હાલ આ ગામમાં પૂછી લે કોણ હ માથા બારે.
ચો વાજુ તો હા ને ચો
આ ગામનો માથા બારે મોને શું ખબર હે?
અલ્યા મારી વાત આપો, મેં હે ને બાઇક માટે ડ્રાઈવર રાખ્યો હતો. અમે તો અલ્યા અલ્યા ભલા મારે આ તો હું મારે બાઇક નવું લાવ્યું છે એટલે નોકરી માટે અને મેં રાખ્યો, એનો મેં ટેસ્ટ કરવા લાવ્યો છું યાર.
હા, આવા મૂર્ખાન ટેસ્ટ કરવા લવાય યાર.
એ
અલ્યા પણ એ કે હું પાયલોટ છું, હું અનુભવ છે મને શીખર એમ કઈ કઈ મારું
હવે આખા ગામમાં મારું નામ ચાલે, આવું કરવાનું હકો.
શું કહ્યું?
હવે
ભાઈ હું સમજાવું, હું કહું તમે બોલશો ના, હું સમજાવું રડ.
હા હા અલ્યા પણ તાવો બા માથા ભાઈ માને લાગે મને તો તે બરાબરનો હલવાયો છે. હવે શું કહેવાનું કે
એ તો કશું નહીં થાય ભાઈ, હું સમજાવું.
હા તી જ સમજાય આપણું બરાબર વધારે વાજુ નહીં.
આ તો અરે હાલ દે પૈસા દસ વીસ હજાર તો હાલ દે.
અલ્યા મો શાના પૈસા આલું વાય ઠોક્યું છે કેટલા?
લાવ દસ હજાર રૂપિયા કાઢો, દસ હજાર રૂપિયા કાઢો, મારો ખર્ચો
અરે દસ હજાર રૂપિયા તો મારા કન છે ને.
ખર્ચો લાય, ખર્ચો લાય ને ચાવી લઈને આવું, બાઈક લઈ લઈ હું.
હું પણ હું તો ડ્રાઈવર હું આર્યો બાઈક વાળો ભાઈ,
ડ્રાઈવર તે તને આવડે બાઈક કદી મૂર્ખા ચોય લઈને આવ્યો બાઈક.
બાઈક ઓનું બાઈક
કેસ કરું ન કમું ભાઈ.
અલ્યા કેસ કરવાનું કે તાવો બા મારું બાઈક હલવાઈ જાય, મો હલવાઈ જાય.
એ પોલીસ તો ફોન કરું નકસ કરું.
અલ્યા ના ના ઉભા ઉભા હે
સમજાવો તમે કોક.
દસ હજાર રૂપિયા લાવો, સમજાવવા નહીં કોઈ.
એ તો લાખ રૂપિયા જોતા હોય ને તો હાલ દે એવો મોણો.
હા લાવ લાવ.
આવો બા આલે રા બાઈક ઠોકી તું બેઠો તો માય લાખ રૂપિયા હે ના હાલવાના વાત.
મોટી મોટી વાતો ના કરો, પૈસા આપવાના કે નહીં આપવાના?
એ ભાઈ હું કહું તું તો આને તારા ઘરે લઈ જાય ને ખેતરનું કામ કરાય તો આમે મારા કઈ.
શેતાનનું ના, હમણાં ગામમાં ફોન કરું, પોલીસ તો ફોન કરું.
અલ્યા ના ના એ પૈસા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ હવે.
આ પગ ભાગી ગયો મારો યાર.
અલ્યા પગ ભાજી જાય તો એ તો અલ્યા પણ એ કે મને
આ મૂર્ખા જેવા ડ્રાઈવર રાખો તમે.
એ
મને
હમણાં હું જોઈ રહ્યો પાવ, હું જોઈ રહ્યો.
હે હવે મને મને હલવાઈ નાખ્યો, મને હલવાઈ નાખ્યો
બાઈક
મારો તમે તાર
કાંઈ મોઢે તેમાં. ખરેખર હવે તો મારે શું કહું ને શું ના કહું એ જ મને તો કાંઈ ખબર પડતી છે.
આવા નવા બાઈક
બે ભમરા ડ્રાઈવર શીખર ચહી આયા પેલા દાડે.
એમ તો
વાહ શું વાત
દસ દસ વર્ષનો અનુભવ હોય ખબર.
દસ એટલે દસ દાડાને મન તો દસ દસ મિનિટ.
ઉભો લે, હું પોલીસ તો ફોન કરવા દેજે. પોલીસ
એટલે ફોન નહીં કરવો, ફોન ફોન
ફોન લઈ લે, ફોન ચમ લઈ લો?
કેસ એનો થાય હારી
ફોન નહીં કરવાનો. તું તો હે ને આના પાસેથી પૈસા લઈ લે બરાબર. હું ત્યાં કહું હું બાઇક લઈને આવું.
કેસ ના કરતા.
અરે બાઇકની ચાવી થઈ ગઈ. હે એટલે એટલે આ તો હવે શું કરશે હાલ તે હેડ હવે તો ઠોક્યું છે બાઇકથી.
એ ભાઈકન, હા ભાઈકન મારું ચો બાઈક, હું તો ડ્રાઈવર હું.
એટલે આને તો હલવાયા છે માયા જે પૂરા પૂરા બાઇક એક તો માવું છે.
એ મારે નહીં જોવાનું, ગમે તેનું બાઈક હોય, મારે પૈસા જોઈ. આ પગ ભાગી ગયો, આ હુજી બધું કરવાનું હોય.
હા તો એને આના પાસેથી લઈ લે દવાના પૈસા, એને ઠોક્યું એને
દવાના પૈસા આપી દે ભાઈ, નકર ફોન ફોનમાં કરું પોલીસ વાળો.
હે હાલ જે હે.
હો હા તમારું બાઈક, હું તો ડ્રાઈવર હું.
અરે આ તાઈ આને તો મારે જો હલવાયા છે. હવે જો બા બંને મન તો આજ હલવાઈ નાખ્યા છે. હવે મારે કહું છું ના કાંઈ કહું તો મારે તો બાઇક જાય એમ છે.
હા
હવે હવે શું કરશે લાવે પૈસા હાલજે હેડ હવે ફટાફટ એના
પૈસા આપી દો, નકર બાઈક આટ લઈ નહીં જાય.
તાર.
લે પૈસા ના હાલે તો તમે તાર કેસ કરી દો કેસ.
એ કેસની ચા વાત કરે? આ હવે મારે અલ્યા ના ભાઈ ના, કેસ નહીં કહું હવે. આને હું અલ્યા ભાઈ મારું બાઈક છે, મને બધી ખબર છે, ચલાવતો તું તારે ભાન રાખવી પડે કે નહીં?
હું આનું બાઈક હોય ગમે ત્યારે કેસ કરી દેવો.
તારા પગમાં કાપી નાખો તો એક દાડો થયો નહીં, હું આનો પગ કંકોડા કાપું?
એ મારે નહીં જોવાનું.
હવે શું કરું, મારે કેટલા પૈસા લેવા તમારે?
દસ હજાર રૂપિયા થઈ.
એટલે એ દસ હજાર તો ચાઈ લાવું યાર. હવે મારે બાઈક એ કાંઈ આજ જ લીધું છે યાર, અને છે એને ખીચામાં પૈસા.
કેટલા હાલશો? કેટલા હાલશો કયો?
હે એ તું છ કાઢી નાખે જ પૈસા તારા પાસે કેટલા પૈસા છે? છ તું હાલ ને હજાર હું હાલું હે.
હા હું આલું.
હા
લે હું તો હે ના, હું તો ડ્રાઈવર હતો ચમ.
પૈસા આપી દો, ગમે તે કરો.
અરે ડ્રાઈવર તો ઠોક્યું હે ત્યાં વાત કરે હતી. જો ના બરાબર દુખે હે ને પગે?
ઓહો યાર, આ જોરદાર દુખાય યાર.
અલ્યા દુખે છે આને પૈસા. અલ્યા તું હાલે હે કે નહીં હાલતો પૈસા? શું છે
અરે મને લાગે એક્ટિંગ કરે રો હવે વધારે પૈસાનું કીધું ને વધારે એટલે.
એવું એમ?
લે દુખા લે જોરદાર.
અલ્યા હું સાચું કરે ખોટું કરે મને શું ખબર પડે છે યાર. એટલે એ હવે ઊભા થાય, હવે ઊભા ઊભા કર ઊભા કર.
ઉભો થા, ઉભો કરો મને યાર. આ તો વધારે દુખાવ ઉપર્યો યાર.
અલ્યા પછી આ લાભ આના લીધે શું છે કે હું કઈ અનુભવ અનુભવ હોય ને હવે શું કહું મારે હવે.
દસ વર્ષનો અનુભવ ખબર.
અલ્યા તું દસ વને દસ મિનિટ ને મને તો લાગતો નહીં. હવે મારું મગજ હવે ફટાફટ બહુ ગરમ થઈ ગયું, જતું રહ્યું છે બરાબર.
કેસ કરી દો કેસ.
એટલે આ કેસ તું હવે ના કર, તું ના કર ઉપર. હા હું એ તો હું મારી રીતે પતાઈને આવું છું.
શું છે જતો રહીશ કે મારું
એટલે હવે શું કહું હવે જો ભલા માણા, આમાં નહીં મારો વાંક કે તમારો વાંક નહીં, વાંક બધો પેલા હે ને આ દહ વર્ષના અનુભવ વાળાનો વાંક છે.
તમે પૈસા આપી દો મને, ગમે તે કરો. પણ એને તમારે લઈને અવાય વાન.
એટલે પણ હું કહું કે મને શું ખબર કે આવું કરશે હીરો એ.
અત્યારે કોઈને બાઈક સાધન જ ના હલાય યાર.
ખરેખર આજ તો હેજી વેજી એવો હલવાનો કે કોને કહું કોને ના કહું એ જ ખબર નહીં પડતી. લો આ એ આ ચલા પંદરસો રૂપિયા છે ગણી લે, બે હજાર પચીસો જી હોય એટલા છે યાર, બીજું કાંઈ નહીં માગે છે ને. દવા કરાવી નાખજો બરાબર.
યાર આ તો યાર તમે સમજુ માણસ હોય એટલે લઈ લઉં યાર.
હા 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 હા
અને હવે પછી આવી ભૂલ ના કરતા, કોઈને બાઈક બાઈક હાલતા ના.
એટલે ના કહું આના જેવાને તો હું બાઇક ઉપર ના બે હવા જેવું હવે કોઈ જાવ ના આવું ના હેજી વેજી મને હલવાઈ ના જાય તો સારું કર્યું તમે સમજ્યા ને.
આવા મૂર્ખાન તો લઈને ના જવાય તોય.
મારે તો હેજી વેજી બાઇકે જોત ને મારે પર તો પૈસા જોત બરાબર.
હારું હેરો, હારું હેરો.
હા જો વાંધો ને હો, રાગે રાગે જતા રહો.
અને હવે કદી ભૂલ ના કરતા કીધું.
હા એ તો હરજન ને મેં શું કરકાઈને ભરી એટલે મચી જાય હો ને. ખરેખર આજ તો જબરજસ્ત હલવાનો, પણ હવે બાઇક છે ને દોઈને ઘરે હજી આવું છે, પણ મારે જિંદગી ડ્રાઈવર નહીં રાખવાનો, બાઇકે કાલ વેકી મારવાનું છે. હા હવે દોઈ હું જતો હું.